નમસ્કાર પ્રેક્ષક મિત્રો, હું Dr. Sukumar Mehta છું, એક કાર્ડિયોથોરેસિક સર્જન છું. પ્રેક્ષક મિત્રો, આજના આ એપિસોડમાં આપણે હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની ખરાબ અસરો વિશે વાત કરવાના છીએ અને આ બંને રોગોને એક સાથે ચર્ચા કરવાની પાછળનો એક હેતુ છે કે આ બંને સાયલન્ટ કિલર છે. આપ ખાસ યાદ રાખજો, સાયલન્ટ કિલર. સાયલન્ટ કિલર એટલા માટે કહીએ છીએ કે એના કોઈ ચિહ્નો તાત્કાલિક આવતા નથી અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં ન હોય કે ડાયાબિટીસ એટલે કે બ્લડની શુગર કંટ્રોલમાં ન હોય તો આપણી જિંદગી અને આપણો દિવસ આપણે રાબેતા મુજબ પસાર કરી શકીએ છીએ, આપણે જિંદગી એન્જોય કરી શકીએ છીએ, બધી કામગીરી કરી શકીએ છીએ અને આપણને મનમાં એક એવો ખોટો ખ્યાલ પેસી જાય છે કે બીપી અને ડાયાબિટીસનો કંટ્રોલ ન કરીએ તો કંઈ વાંધો નહીં, અને એવા ખ્યાલમાં ને ખ્યાલમાં જ્યારે અમુક વર્ષો વીતી જાય ત્યારે આપણા શરીરના આંતરિક અંગોને બહુ જ ગંભીર નુકસાન થઈ ચૂક્યું હોય છે અને એ અંગો જ્યારે ફેલ જાય ત્યારે એ જીવલેણ નીવડે છે. માટે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરને આપણે સાયલન્ટ કિલર કહીએ છીએ. તો પહેલાં બ્લડ પ્રેશરની વાત કરીએ. હાઈ બ્લડ પ્રેશર એ એક જાતનો મોટે ભાગે વારસાગત મળતો રોગ છે અને એ સાયલન્ટ કિલર છે. અને શા માટે થાય છે એના કારણો પણ છે. મોટે ભાગે એ એનું કોઈ કારણ આપણે ગમે એટલા ટેસ્ટ કરીએ તો પકડાતું નથી, એટલા માટે એને ઇસેન્શિયલ હાઇપરટેન્શન કહે છે અથવા તો હેરિડિટરી અથવા વારસાગત હાઇપરટેન્શન કહે છે. અમુક કિસ્સાઓમાં અમુક કિડનીના રોગોને કારણે અથવા તો આંત અંતઃસ્રાવી ગ્રંથિઓ એટલે એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ એના માલફંક્શનને કારણે, એના રોગોને કારણે પણ હાઈ બ્લડ પ્રેશર આવતું હોય છે. પણ મોટે ભાગે આપણે જે વાત કરીશું તે ઇસેન્શિયલ હાઇપરટેન્શનની વાત કરીશું. તો હાઇપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશર કોને કહેવાય? એમાં એક માન્યતા આપણે બધા જાણતા હોઈએ છીએ કે એકસો વીસ સિસ્ટોલિક એટલે કે ઉપરનું અને એંશી મિલીમીટર મર્ક્યુરી નીચેનું એટલે કે ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર આ નોર્મલ ગણાય. અને આ પ્રશ્નનો જવાબ તો લગભગ દરેકને આવડશે કે નોર્મલ બ્લડ પ્રેશર એકસો વીસ અને એંશી હોય. પણ એક ખોટી માન્યતા એ છે કે જેમ જેમ ઉંમર મોટી થતી જાય એમ ચાલીસ ઉંમર હોય તો એકસો ચાલીસ બ્લડ પ્રેશર નોર્મલ ગણાય, સાઠની ઉંમર હોય સાઠ વર્ષની તો એકસો સાઠ બ્લડ પ્રેશર નોર્મલ ગણાય. આ એક ખોટી માન્યતા છે જે ઘણા વર્ષોથી કે ઘણા દસકાઓથી આપણા સમાજમાં એક ઘર કરી ગઈ છે. તો હવે હું એક સ્પષ્ટતા કરી દઉં કે કોઈ પણ ઉંમર હોય વ્યક્તિની, એકસો વીસ અને એંશી સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક આ જ બ્લડ પ્રેશર નોર્મલ ગણાય. અને જો સિસ્ટોલિક બ્લડ પ્રેશર એકસો ત્રીસથી વધારે હોય અથવા ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર એંશીથી વધારે હોય તો એ બ્લડ પ્રેશરને નોર્મલ ગણવું એ મોટામાં મોટી ભૂલ છે. અને એકસો ત્રીસનો આંકડો જ્યારે આપણું બ્લડ પ્રેશર ટચ કરે ત્યારે આપણને ચિંતા થવી જ જોઈએ, આ વાતને ગંભીરતાથી લેવી જ જોઈએ.
તો આટલી બધી ગંભીરતા હું શાના લીધે કહું છું? અંદર શું એવું થતું હશે કે જેને હું આટલું ગંભીરતાથી લેવા માંગુ છું? તો જો આ હાઈ બ્લડ પ્રેશરનો અમુક વર્ષો સુધી કંટ્રોલ ન કરવામાં આવે તો આપણા અંદરના બીજા વાઇટલ ઓર્ગન્સ જે છે, મૃદુ અંગો છે પણ અગત્યના છે, એ મગજ અને કિડની, આ બંનેને નુકસાન થાય, હૃદયને પણ નુકસાન થાય. મગજને નુકસાન થાય તો મગજમાં હેમરેજ થઈ શકે મગજની નસ ફાટી જવાને કારણે, અથવા મગજની નસમાં બ્લોકેજ થવાને કારણે પેરાલિસિસનો કે સ્ટ્રોકનો હુમલો આવી શકે. તો આ મગજ ઉપરની આડઅસરો થાય હાઈ બ્લડ પ્રેશરને લીધે. હૃદય ઉપરની આડઅસરોમાં શું થાય? તો હૃદયની કોરોનરી ધમનીઓમાં બ્લોકેજીસ થવાની ગતિ અને નાની ઉંમરમાં બ્લોકેજીસ થવાનું પ્રમાણ વધી જાય. એટલે કોરોનરી આર્ટરીઝમાં બ્લોકેજીસ થવાનું એક મુખ્ય કારણ હાઈ બ્લડ પ્રેશર, કે જેને આપણે કાબૂમાં ન રાખ્યું હોય, દવાઓ ન લીધી હોય એવું હોય છે. આ ઉપરાંત જ્યારે હાઈ બ્લડ પ્રેશરનો સામનો કરવો પડે ત્યારે આપણી બંને કિડનીઝ અમુક વર્ષો પછી કામગીરીમાં ફેલ જતી હોય છે, તો એ પણ એક હાઈ બ્લડ પ્રેશરની સાઈડ ઇફેક્ટ છે અને ગંભીર સાઈડ ઇફેક્ટ છે. અને આપણા હૃદયની હૃદયમાંથી બહાર નીકળતી આ જે લાલ રંગની સૌથી મોટી પાઇપ છે, જેને આપણે મહાધમની કહીએ છીએ અથવા એઓર્ટા કહીએ છીએ, તો હાઈ બ્લડ પ્રેશરને લીધે આ એઓર્ટાના ત્રણ પડ જે હોય એ પડ અંદરથી ચીરાઈ જાય અને બહુ ગંભીર પ્રકારની ઘટના બને, એને ડિસેક્શન ઓફ એઓર્ટા કહે છે. એવું પણ હાઈ બ્લડ પ્રેશરને લીધે બની શકતું હોય છે. અને આ ડિસેક્શન ઓફ એઓર્ટામાં તો પહેલાં બાર કલાક અને પહેલાં ચોવીસ કલાકમાં મૃત્યુનું પ્રમાણ પચાસ ટકા અથવા એનાથી પણ વધુ થઈ શકતું હોય છે. તો આ રીતે હાઈ બ્લડ પ્રેશરથી આપણે બચવાની જરૂર છે. બીપી મપાવી અને જો હાઈ આવે તો એની દવા શરૂ કરાવી દેવી જોઈએ અને દવા નિયમિત રીતે લેવી જોઈએ. દવા ઘટાડવાનું કે દવાથી બચવાનું કે દવા બંધ કરીને દવા સિવાયની જિંદગી જીવવાનો વિચાર જરા પણ ન કરવો જોઈએ. અને જો આવા હાઈ બ્લડ પ્રેશરની સાથે સાથે બીજા કોઈ પરિબળો હોય, જેમ કે આપણે તમાકુનું સેવન કરતા હોઈએ, સ્મોકિંગ કરતા હોઈએ, દારૂ પીતા હોઈએ, અથવા વધારે પડતા નિમકવાળો, સોલ્ટવાળો ખોરાક ખાતા હોઈએ, પ્રોસેસ્ડ ફૂડ ખાતા હોઈએ, ફાસ્ટ ફૂડ ખાતા હોઈએ, અથવા તો વધુ કોલેસ્ટ્રોલ ધરાવતા તેલનો કે ચરબીનો ઉપયોગ કરતા હોઈએ અને સાથે સાથે કદાચ ડાયાબિટીસ પણ હોય, તો આ બધા સાથે મળી અને હાઈ બ્લડ પ્રેશર આપણા શરીર ઉપર ત્રાટકે એવા ચાન્સીસ વધારે હોય છે. તો હાઈ બ્લડ પ્રેશરથી ચેતવું જોઈએ. અને આ જ રીતે ડાયાબિટીસ શું છે? ડાયાબિટીસ પણ સાયલન્ટ કિલર છે. એ પણ એક આનુષંગિક આનુવંશિક રોગ છે, હેરિડિટરી છે, વારસાગત છે મોટે ભાગે, અને જીન જીન્સથી ટ્રાન્સમિટ થાય છે, રંગસૂત્રોથી પેઢી દર પેઢી એ ટ્રાન્સમિટ થાય છે અને આ રીતે ડાયાબિટીસ થાય છે. ડાયાબિટીસને લીધે શરીરમાં અને આપણા લોહીમાં શુગરનું પ્રમાણ વધી જાય છે અને એને કારણે ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થાય છે, જે હું હમણાં ગણાવવા જઈ રહ્યો છું. ડાયાબિટીસને લીધે આપણા શરીરમાં જ્યાં જ્યાં રક્તવાહિનીઓ આવી ગયેલી છે એ બધી રક્તવાહિનીઓની દિવાલ જાડી થઈ જાય અને રક્તવાહિનીઓ બ્લોકેજ થઈ જાય, અને આ રીતે જે અંગમાં રક્તવાહિનીઓ બંધ થઈ ગઈ હશે કે બ્લોકેજ થઈ ગઈ હશે એ અંગને લગતા કોમ્પ્લિકેશન થશે. એટલે ડાયાબિટીસને લીધે કોરોનરી ધમનીમાં બ્લોકેજ થવાને કારણે હાર્ટ એટેક આવે અથવા હાર્ટ ફેલ્યોર થાય, મગજની ધમનીઓમાં બ્લોકેજ આવવાને કારણે પેરાલિસિસ થાય, કિડનીની જ્યારે નસોમાં અસર થાય છે ત્યારે એને ડાયાબિટીક નેફ્રોપથી કહેવાય છે અને કિડની ફેલ થાય છે. હાથની કે પગની નસોમાં જ્યારે બ્લોકેજ આવે ત્યારે હાથને પગની ટોચ છેડાની આંગળીઓ કે પગની આંગળીઓને લોહી ન મળવાને કારણે કાળું પડી જવું અને ગેંગ્રીન થવું, એના માટે પણ ઘણા બધા કિસ્સામાં ડાયાબિટીસ જવાબદાર હોય છે. એટલે ડાયાબિટીસનું પ્રમાણ નોર્મલ કેટલું હોવું જોઈએ, ભૂખ્યા પેટનું કેટલું હોવું જોઈએ, જમ્યા પછીનું કેટલું હોવું જોઈએ એ સમજી લઈએ. જો ડાયાબિટીસ હોય તો એની આપણે પ્રોપર સારવાર કરીએ. મોટે ભાગે તો લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવાથી, જો ઓબેસિટી હોય, વજન વધારે હોય તો વજન ઘટાડવાથી ડાયાબિટીસના કંટ્રોલમાં ફાયદો થતો હોય છે. ખોરાકમાં તંદુરસ્ત ખોરાક લેવાથી, ફેરફાર કરવાથી ડાયાબિટીસના કંટ્રોલમાં ફાયદો થતો હોય છે. એ ઉપરાંત ડાયાબિટીસનું મોનિટરિંગ કરવું બહુ અગત્યનું છે. જો આપણે શુગર મપાવીશું જ નહીં તો આપણને ખબર જ નહીં પડે કે આપણને ડાયાબિટીસ છે કે નહીં, અને જો છે તો કંટ્રોલમાં છે કે નહીં. એટલે એવું કહેવાય છે કે ડાયાબિટીસ હોવો કે લાગુ પડવો એ તો એક જાતની કમનસીબી છે જ, પણ એનાથી મોટી કમનસીબી એ છે કે ડાયાબિટીસ આપણે ધરાવતા હોઈએ પણ આપણને જાણ જ ન હોય. એટલે જાણ થવી જરૂરી છે, કારણ કે જાણ થશે તો જ આપણે પગલાં લઈશું. અને આજકાલ તો નવી સુવિધાઓ એવી આવી છે કે એક સ્ટીકર જેવું આપણી ચામડી ઉપર લગાડીએ અને એનું મોનિટરિંગ સતત થયા કરે તો ચૌદ દિવસ સુધી એ સ્ટીકર ચાલે અને મિનિટે મિનિટનું લોહીનું શુગરનું પ્રમાણ આપણને જાણવા મળે. એટલે જમ્યા પછી કેટલું વધી જાય છે, ભૂખ્યા હોઈએ ત્યારે કેટલું હોય છે, આ બધી માહિતી આપણા ડાયાબિટીસના સ્પેશિયાલિસ્ટને આપીએ તો આપણા ડાયાબિટીસનો એક ધારો સરસ કંટ્રોલ ચોવીસે કલાક શુગરનો રાખી શકીએ અને અગાઉ મેં ગણાવ્યા એવા ઇન્ટરનલ ઓર્ગન્સના કોમ્પ્લિકેશન્સથી આપણે બચી શકીએ. તો આજના આ વિષયની ચર્ચા સાંભળ્યા પછી આપને આ વિશે મનમાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવતા હોય તો એ પ્રશ્ન નીચે કમેન્ટ બોક્સમાં લખીને આપ પૂછી શકો છો. તો આ શૃંખલાના હવે પછીના એપિસોડમાં આપની એ સમસ્યા કે પ્રશ્નોનો કે કુતૂહલનો જવાબ આપવાનો હું પ્રયત્ન કરીશ. અને વધુ માહિતી માટે આપ અમારી હાર્ટ ટીમને મળવા માટે sterling hospital Ahmedabad ગુરુકુળ ખાતે રૂબરૂ પણ ઓફિસ અવર્સમાં, એટલે કે સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં રૂબરૂ આવી શકો છો.